આપણે યુટ્યુબમાં 1K subscriber પૂરા થઈ ગયા છે, તો thank you આવો નવો સપોર્ટ કરવા માટે અને આગળ પણ આપને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા, ઉઠીને રામપાને આવી ગયા છીએ અને જોઈ શકો છો આ પીવલો ને ગનીભાઈ. આ ગનીભાઈ જો ભાઈ હરખો આમ ભાઈ આ ફોનમાં મચે કંઈક પીવલો. હાલો પછી જાય ક્યાંક રખડવા. આ જોઈ શકો છો આ રામપાન અને આ અમારા કિશુભાઈ.
જય શ્રી રામ.
જોઈ શકો છો મિત્રો, આ ભુવાજી જોઈ લ્યો, કોકડું મોકળું કાને ઓપાડી જોઈ લ્યો, ઘૂમકારા નાખે હો ભાઈ. ફરે તો જ આવો, બાકી ના. હા એમ જોઈ લ્યો, હાથમાં લઈ લીધો પણ ફર્યો નહીં, કાંઈ વાંધો નહીં.
मजा आया।
તો મિત્રો, અમારે પહેલા જવાનું છે અહીંયા પિયુષભાઈને ઝાડવા લેવાના છે, એટલે ઝાડવા લેવા જાય. પિયુષભાઈ ડ્રાઇવિંગ કરે છે, બરોબર. એટલે સ્પ્લેન્ડર બ્લેન્ડર તો હતું હે, પણ આ તોય હું ઝાડવા બધા આમાં જાજ આવી જાય ને, એટલે અમે જઈ બેટરી વાળું લઈને, બતક લઈને પિયુષભાઈની.
બતક લઈને.
તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ભીતરીન જંગલમાં. એક ભાઈ આ ભાઈબંધ આવે છે એટલે એની રાહ જોઈને ઊભા છે, બરોબર. જો આ પીવલો રખડે આમથી આમ. આ અમારી બેટરી વાળી. ઓલું સ્પ્લેન્ડર ને એમાં ઝાડવા જાજા આવે નહીં, એટલે કઈ સ્પ્લેન્ડર લઈને નીકળ્યા નથી. એટલે પછી પિયુષભાઈ કે તો બેટરી વાળી લઈ લઈ, એટલે બેટરી વાળી લઈને આવ્યા છે, બરોબર.
A few moments later.
તો મિત્રો, આપણો ફ્રેન્ડ તો આવી ગયો છે, જોઈ શકો છો ધ્રુવભાઈ છે, બરોબર. અને હવે જઈએ અમે ત્રણે ઝાડવા લેવા. તો મિત્રો, ધ્રુવભાઈ આપને હે ને એની એક્ટિવા દઈ દીધી હાથમાં અને એને અમારી બેટરી વાળી લઈ લીધી છે. એ કે બેટરી વાળી મેં કીધું નહીં હાંકી નથી, એટલે કે મારે બેટરી વાળી હાંકવી છે. એટલે જોઈ શકો છો તમે, ધ્રુવભાઈ બેટરી વાળી લઈને જાય છે.
50-50ની સ્પીડ આપે હો બેટરી વાળી, જોઈ લ્યો.
એ પાછી જો રીલ બનાવતા જાય હો.
Riding with ZX 10R. હા. ઈ કહેતો ઈ કે ક્યાં ચોકલેટ દઈને વહી ગયા ઈ કે.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તો મિત્રો, આ નર્સરી તો બંધ હતી, એટલે અમે જઈએ બીજી નર્સરીએ, બરોબર?
બાકી ઝાડવા લેવા એ ફાઇનલ વાત છે, એમાં કઈ શંકાને સ્થાન હે નહીં.
કેટલાક લેવા પિયુષભાઈ?
15-20 જેવા લેવા. બાકી આમ વાડીએ કરી દેવું, ફાર્મ હાઉસ કરી નાખવું હવે.
એવું તો પણ હજી તો પાછું થોડાક દિવસ પછી પાછું લેવા આવવું જોઈશે ને.
તઈ આવું જ છે. અત્યારે હરખો પૈસા થોડોક કોક આપે તો અત્યારે જ લઈ જાવ બધા. નર્સરી આખી ખાલી કરી નાખું, એટલા લઈ જવા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મને ઝાડવાનો શોખ બહુ છે મોટભાઈ.
એ કુછ જ્યાદા ही નહીં હો ગયા ભાઈ?
ના ના, બરોબર જ હાલે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કાંઈ વાંધો ના, હાલો.
જો આ એરિયા, આ મહિલા ઝાડવા લેવા છે.
તો પિયુષભાઈ કહે છે કે આ ઝાડવા લેવા છે, બરોબર?
ઓલી બાજુ
હવે જાય જોઈ શું ભાવતાલ છે, બરોબર? જોઈ શકો છો, થુલાભાઈ તો આગળ ઊભા છે, બરોબર? તો જોઈ શકો છો મિત્રો, અમે પહોંચી ગયા નર્સરીમાં, બરોબર? અને આ ઝાડવા જોઈ લ્યો, આમાંથી તમને કયું ગમે છે ને એ કોમેન્ટ કરજો, બરોબર? જોઈ લ્યો, બહુ જાજા ઝાડવા, કાંઈ ન ઘટે હો.
નું હાલે 24 કલાક તો કઈ રહેવું ન હોય. ઘરે વાવવું હોય તો મોગરો હાલે લે.
જોઈ લ્યો, આ પીવલો અને ધુલાભાઈ બે હેલા આવે.
હવે ડિસ્કસ કરીએ હું લેવું હું નહીં.
હું
ડિસ્કસ કરીએ કે કયા ઝાડવા લેવા, કયા ન લેવા, એ બધું જોવું તો પડે.
તમારે શું કેવું ધુલાભાઈ?
અમારું એમ કેવું કે આ ફૂલ વાળા લ્યો એ સારું લાગે થોડું.
એમ કાંઈ વાંધો ને, જોઈ લઈ. પણ મિત્રો, તમને ક્યાં ઝાડવા ગમે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. આ જામફળી છે, આ નારિયેલી. તો મિત્રો જોઈ લ્યો, આ આંબાના ઝાડવા છે, બરોબર? પણ આમાં નામ કંઈક અલગ અલગ મારેલા છે, જોઈ લ્યો. આમ્રપાલી ને
અલગ અલગ કેરીના પ્રકાર હે. કેરીના પ્રકાર હે.
અહીંયા કંઈક લંગડો મારેલો છે.
આ બધું દશેરી લગે.
આ લોન છે, બરોબર? આ લોકો વેચતા હશે, પણ કઈ રીતે વેચતા હોય એ આપને કઈ ખબર નથી, બરોબર? તો એ ભાઈને કંઈક પૂછશું લોનનું શું રીતે છે ને હું કાંઈ, બરોબર? મિત્રો, પિયુષભાઈએ જો ત્રણ અલગ અલગ ઝાડવા લીધા છે અને એક આ ચોથું છે આપણે કીધું એટલે રાયણ લીધી છે, બરોબર? અને હજી કંઈક લેવાના છે જાજા, જોઈએ હવે. હાલો. તો મિત્રો, ઝાડવા તો અમે ત્રણ ચાર લઈ લીધા છે અને હવે ઓલી પેલી નર્સરી ખુલે ને એને રાહે હે, બરોબર? હવે એ 2-2:30 વાગે ખુલશે, તો ત્યાં સુધી અમે ક્યાંક રાજકોટ ચક્કર મારતા આવી, બરોબર? હાલો.
મિત્રો, અમે પોગી ગયા ઠાકરધણીયા, બરોબર? ચા પાણી પી લઈ, બરોબર?
આની પાછળ લાખો કરોડો રૂપિયાનું મહેનત હોય ભાઈ, એમને નો થાય મારા ભાઈ.
તો મિત્રો, અમે પોગી ગયા છીએ હિંગળાજ વેલ્ડિંગ. આપણા ફ્રેન્ડ છે અહીંયા, જો આ કિશનભાઈ છે અને આ જયદીપભાઈ, બરોબર? આ સંજયભાઈ. શું કે સંજયભાઈ? જય માતાજી ભાઈ.
માતાજી.
અને આ છે જયદીપભાઈ. શું કે જયદીપભાઈ? મોટા માણસો, જય માતાજી ભાઈ.
જય માતાજી. તો મિત્રો, હવે આપણે જયદીપભાઈને એને તો મળી લીધું છે અને હવે આપણે જવાનું પાછું નર્સરીએ, બરોબર છે? હવે તો ખુલી ગઈ છે, એનો બ્રેક પૂરો થઈ ગયો છે, તો ચાલો.
પીવલો ગાંડો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
સ્વામિનારાયણમાં લઈ ગયો ને ઓલું.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ નર્સરીએ, બરોબર? ગેટ અંદર તો એન્ટ્રી તો થઈ ગયા છે અને હવે નર્સરી હમણે પોગીને તમને બતાવીને એનું શું છે ને હું કાંઈ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ નર્સરીએ, બરોબર? અહીંનો હમણે દેખાડી રોપડા કેટલા છે, હું કાંઈ, બરોબર?
3 મહિના.
મિત્રો, અહીંયા તો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે લગભગ એવું લાગે કે આ રોપડાય નહીં લેવા દે, તો કાંઈ વાંધો નહીં, જોઈ લે. હવે એવું લાગશે તો પલરવું તો પડશે જ, બરોબર? જોઈ લ્યો, આ પીવલો રખડે આમ નર્સરીમાં હજી, બરોબર? રોપડા જ ગોતે, એ કન્ફ્યુઝ થઈ જાય છે કે આ લેવું, કા લેવું, કયું લેવું, એ જ એને નક્કી નથી થતું. આમાં મને એમ કે તું ગોતી દે, તું ગોતી દે. આન ભેગો આવ્યો જ ખોટો, મને અફસોસ થાય હવે. અને આ વરસાદમાં રખડાવે જો.
ગયેલા હજી લીધા જ નથી. બેટરી વાળું લઈને આવ્યો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ બીડીનું ઝાડવું છે, બરોબર? અને જે આમ ઘણા જાજા છે અને ધુલાભાઈ ને પિયુષભાઈ તો રખડે છે એમનેમ. અને આપણી આગળ હાથમાં આવી ગઈ છત્રી, બરોબર?
તો મિત્રો જોઈ શકો છો, આ છે ઉમરો, ઉમરાનું ઝાડવું છે. હવે તમારી ત્યાં તો તમારે શું કહેવાતું એ મને ખબર નથી, પણ કોમેન્ટ કરજો કે આને શું કહેવાય, બરોબર? તો હજી હાલો હું વધારે ઝાડવા દેખાડું તમને.
તો મિત્રો, ભુવાજી તો આગળ હાલતા થઈ ગયા છે અને મને રેઢો પલર તો મૂકી દીધો છે અને કાંઈ વાંધો નહીં, પણ આ આઈફોન હે એટલે વિડીયો ઉતરે એટલે ના નથી પાડતો એને. હું ભલે એકલો છત્રી લઈને આગળ હાલ્યો જતો, મને પલર પલરતો પલરતો આવવા દીધો છે મને, વાંધો નહીં. હાલો ના, જોવો મિત્રો, ઝાડવા તમે રોપડા હે, ઝાડવા તો નથી, ઝાડવા તો આ બધા.
પીવલાએ ને ધુલાએ હવે રોપડા બહાર કાઢવાનું ચાલુ કરી દીધું છે, બરોબર?
મહિંડા સારો આવે એટલે બધા લઈ જ જવા આવે.
જાજા લઈ જવાના એટલે જોઈ બે એક ગાડીમાં આવે તોય સારું છે. કાંઈ વાંધો નહીં, જોઈશું. હાલો તે આ ધુલાભાઈ જો હવે રોપડા ગોઠવવાનું ચાલુ કરી દીધું છે, બરોબર? પણ પૂરા તો આવે તોય સારું છે.
એમાં ઓલ બોર ચલીને આસો પલક ભેગું છે.
હે ધુલાભાઈ, હંધાઈ આવી જશે એમાં?
માથે મૂકી દે, હાલશે નહીં.
10 આવી ગયા છે.
હજી 10 બાકી છે, માથે મૂકી દે ને, કાંઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં, જોઈશું હવે કેટલાક આવે છે, બરોબર? આ પીવલો એવો મંડાણો છે,
અમાળવા હે એ ફાઇનલ છે, એમાં શંકાના સ્થાન
બસ એ હવે
એ તો જોઈશું હવે.
હે નહીં. બસ આટલા જમા હે.
માતા નો મૂકે.
તો ફાઇનલી મિત્રો અમે ઝાડવા લઈ લીધા છે, બરોબર? અને એક્ટિવામાં જોઈ શકો છો તમે, ગોઠવી દીધા છે. અને તો હાલો હવે. તો મિત્રો હવે અમે જઈએ નર્સરી બહાર અને હવે જઈ ઘર બાજુ, બરોબર? તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. જોઈ લ્યો, આ પીવલો ગાંડો આગળ હાલ્યો જઈએ, બરોબર? અને અમે એની પાછળ પાછળ જઈએ છીએ. આ પેલી નર્સરીમાંથી ને જો પીવલા લઈ લીધા રોપડા હવે, અને હવે જવાનું ઘરે પાછું.
લા નોકરા.
તો ફાઇનલી મિત્રો અમે પીવલાની વાડીએ પોગી ગયા છીએ અને જોઈ શકો છો તમે આ પીવલાની વાડી, રોડ ટચ હો, ઇન્ડસ્ટ્રીઝ એરિયો. અને હવે આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. અને હા મિત્રો, આપણે યુટ્યુબમાં 1K subscriber પૂરા થઈ ગયા છે, તો thank you આવો નવો સપોર્ટ કરવા માટે, અને આગળ પણ આપણે આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીએ એક આગલા બ્લોગમાં. જય માતાજી.
જય માતાજી.